મુઠિયા તો દરેક ઘરમાં બનતા જ હોય છે, પરંતુ આજે મકાઈ અને પાલકથી બનતા આ મુઠિયામાં આપણે રવો કે સોડાનો ઉપયોગ નથી કરવાનો, છતાં પણ સોફ્ટ અને મુલાયમ બનશે. અને હા, તેને વાળવાની પણ એક અલગ સ્ટાઇલથી આજે એક હેલ્ધી એવા મકાઈ અને પાલકથી બનતા muthiya ni recipe જોઈએ.
મકાઈ અને પાલકના આપણે મુઠિયા બનાવવાના છે. એના માટે મકાઈ છે અને જે બાફ્યા વગરની છે એક કપ લીધો છે અને એક કપ છે એ પાલક છે જેને ધોઈને ઝીણી સમારી લીધી છે. તો મકાઈને આપણે મિક્સર જાર છે, ચટણી જાર, એમાં લઈ આપણે એને દરદરી પીસી લેવાની છે, પાણી કે કશું નાખવાનું નથી. તો મિક્સરને ચાલુ બંધ કરી અને આ રીતે મેં એને પીસી લીધી છે, દરદરી પીસી છે. તો પાલક આપણે આમાં લઈ લેશું અને થોડી ધાણા ભાજી છે એક મોટી ચમચી જેટલી, એક કપ છે એ મકાઈનો લોટ છે અને એક કપ છે એ રેગ્યુલર રોટલીનો લોટ છે. છ કળી લસણ અને ત્રણ તીખા મરચાં છે. લાલ મરચું નથી એડ કરવાનું એટલે તીખા મરચાં એડ કર્યા છે અને આ રીતે દરદરા વાટી લીધા છે. આઠ મરી છે એને પણ દરદરા વાટ્યા છે. એક મોટી ચમચી તલ એડ કરશું, અડધી ચમચી છે હળદર, અડધી ચમચી મીઠું, હિંગ, નાની ચમચી છે લીંબુનો રસ છે અને એક મોટી ચમચી છે તેલ છે. તો બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણે જરૂર પડશે તો આપણે મકાઈનો લોટ એડ કરશું. તો પેલા બધા મસાલા આપણે મિક્સ કરી લઈએ. તો મસાલા બધા મિક્સ થઈ ગયા છે. હવે આપણે ધીમે ધીમે પાણી એડ કરી અને આપણે મુઠિયા માટેનો લોટ તૈયાર કરી લઈશું. સોડા કે રવા વગરે પણ આ મુઠિયા એકદમ સરસ થાય છે, કારણ કે મકાઈમાં પણ પુષ્કળ ફાઈબર હોય છે અને પાલકમાં પણ હોય છે અને મકાઈનો લોટ છે એ પણ થોડો કરકરો હોય છે, એટલે આમાં તમારે સોડાની બિલકુલ જરૂર નહીં પડે. તો આપણે પેલા લોટ બાંધી લેવાનો છે. તો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. આ રીતનો સોફ્ટ લોટ બાંધ્યો છે મેં. તો આપણે મુઠિયા વાળી લઈશું. હાથ થોડો તેલવાળો કરી લઈશ અને આજે આપણે મુઠિયા છે એ થોડા અલગ રીતે વાળશું. આ રીતે ગુંડલા કરી લેશું આપણે. આપણે રોટલી ના કરીએ એવડા એવડા આપણે ગુંડલા કરી લેવાના છે. આ રીતના આ રીતના ગુંડલા કરી લઈશ. પછી સેજ દબાવી અને સેજ ખાડો આ રીતના રોટલી જેટલા જ મેં ગુંડલા લીધા છે. સેજ દબાવી અને સેજ અમથે આંગળીથી ખાડો આપી દેશું. આરપાર ખાડો નથી કરતા આપણે. આ રીતના આ રીતે. તો આ રીતે બાકીના આપણે બધા વાળી લેવાના છે. તો આ રીતે ટોટલ પચીસ મુઠિયા વાળીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને બાફવાના છે. તો આ રીતે મેં સ્ટીમર મૂકી દીધું છે અને એમાં આપણે આ રીતની જાળી મૂકી અને તેલથી એને ગ્રીસ કરી લેશું. રોલ કરો એની કરતાં એકદમ સરળ રહેશે, કટ પણ નહીં કરવાના અને બાળકોને થોડુંક નવીન હોય તો પણ ખાવાની મજા આવે છે. તો બધા ફરતા આપણે એને ગોઠવી દેવાના છે સરસ રીતે.
થોડા બાકી છે, તો હવે આપણે એને ઉપર મૂકી દઈશું, પણ એ માટે આપણે થોડું એને તેલથી ગ્રીસ કરી લઈશું જેથી ચોટી ના જાય. તો ગેસની મીડિયમથી હાઈ ફ્લેમ ઉપર આપણે એને વીસ મિનિટ જેવું આપણે એને બફાવા દેવાનું છે. તો વીસ મિનિટ થઈ છે, આપણે ઢાંકણ ખોલી લેશું. ગેસની ફ્લેમ ધીમી કરશું. આપણે જોઈ લઈએ ચડી ગયા છે કે નહીં. એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે એને બહાર લાવી અને ઠંડા કરી પછી આપણે એક વઘાર કરશું. તો મુઠિયા છે ઠંડા થઈ ગયા છે અને એકદમ સરસ ચડી ગયા છે. સોડા કે રવો વગર પણ એકદમ સરસ મુલાયમ બને છે. તો મારી ચેનલ ઉપર આવા ઘણા બધા તમને muthiya ni recipe available થઈ જશે. હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એ બધી લિંક તમને આપી દીધેલી છે. તો હવે આમાં આપણે એક સરસ એવો વઘાર કરશું. તો મેં એક પેન મૂકી દીધું છે, એમાં આપણે એક ચમચી તેલ મૂકશું અને તેલને થવા દેશું. તો તેલ થઈ ગયું છે. એક નાની ચમચી છે આપણે રાઈ એડ કરશું, એક નાની ચમચી જીરું, એક નાની ચમચી તલ અને એક નાની ચમચી ઓરેગાનો છે એ એડ કરશું. મકાઈ અને પાલક છે એટલે એ સરસ લાગશે. અને મીઠા લીમડાના પાન છે, એક મરચું છે ને આ રીતે પતલું સમારેલું છે, બે પીચ જેટલી હળદર અને બે પીચ જેટલી હિંગ આપણે આમાં એડ કરી દઈશું. અને બાળકોને જો આમાં તમારે ઉપરથી આપો ત્યારે ઉપર થોડું ચીઝ સ્પ્રિંકલ કરી અને ડીશ તૈયાર કરીને આપો તો પણ બાળકોને મજા આવે છે. અને એકદમ સિમ્પલ મસાલા છે, ખાંડ પણ નથી, એટલે એ રીતે પણ થોડા અલગ પડે છે ખાવામાં પણ. તો આપણે બધાને વઘારમાં એને બરાબર આપણે મિક્સ કરી દઈશું. તો વઘાર બરાબર મિક્સ થઈ ગયો છે. હવે ઉપરથી આપણે બે પીચ જેટલો આપણે ચાટ મસાલો એડ કરશું, એટલે ચટપટો ટેસ્ટ આવશે. ટોપરાનું છીણ છે અને થોડી ધાણા ભાજી, બધું બરાબર મિક્સ કરી દઈશું. એકદમ સરસ ટેસ્ટમાં પણ બને છે. તો હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. જો તમને આજની આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી વીડિયો લાઇક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.